porbandar નજીકના દરિયાકાંઠે 2 દિવસમાં કુલ 12.5 લાખની કિંમતના 7 પેકેટ ડ્રગ્સ મળી આવ્યું છે. પોલીસે ડ્રગ્સનો જથ્થો કબજે કરી અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દરિયા કિનારાના વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરાતા પોલીસ દ્વારા foot patrolling team, drone team, dog squad team, ATV bike team બનાવવામાં આવી હતી અને તેના દ્વારા જિલ્લાના 105 કિલોમીટરના દરિયા કિનારા ઉપર 24 કલાકનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઓડદર ગામના દરિયા કિનારે છૂટાછવાયા અંતરે પડેલ કુલ 7 મારીજુઆના હસીસના પેકેટો મળી આવ્યા હતા, જેનું કુલ વજન 8 કિલો 192 ગ્રામ હતું અને તેની કિંમત રૂપિયા 12,28,800 થવા જાય છે. આમ 2 દિવસમાં કુલ 7 પેકેટ ડ્રગ્સના કબજે કરાયા છે, જે મામલે એસઓજી દ્વારા અજાણ્યા શખ્સો સામે ભારતની સુરક્ષા એજન્સીઓની બીકના કારણે મારીજુઆના હસીસનો આ જથ્થો દરિયામાં ફેંકી દેતા દરિયા કિનારેથી બિનવારસુ મળી આવ્યા બાબતે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.